નમસ્કાર, ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. HCG આસ્થા કેન્સર સેન્ટર, અમદાવાદ દ્વારા સ્તન કેન્સર જાગૃતિ મહિનાના અવસરે 'ધ પિંક રન' મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. એક મેરેથોન કરતાં વધુ, 'ધ પિંક રન' જીવન બચાવવા મેરો અને સર્વાઈવ કરી ગયેલા લોકોની ઉજવણી કરવા અને પરિવારોને નિવારક સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપવા માટે પ્રેરણા આપવા માટે એક ચળવળ ઊભી ઉભરી આવી હતી. પાંચ કિલોમીટર અને દસ કિલોમીટરની દોડ HCG આસ્થા કેન્સર સેન્ટર સોલાથી શરૂ થઈ હતી અને HCG આસ્થા કેન્સર સેન્ટર સોલા ખાતે સમાપ્ત થઈ હતી અને આ કાર્યક્રમને મુખ્ય અતિથિ શ્રી વિજયકુમાર જયસ્વાલ, I I I R S, Commissioner of Income Tax, Ahmedabad દ્વારા ફ્લેગ ઓફ કરવામાં આવ્યો હતો. સ્તન કેન્સર જાગૃતિ અને પ્રારંભિક શોધ થીમ હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને પંદર કિલોમીટરની શ્રેણીઓ હતી, જેમાં સર્વાઈવ કરી ગયેલા લોકો, એનજીઓ, કોર્પોરેટ પરિવારો, ફિટનેસ જૂથો અને તબીબી વ્યાવસાયિકો સહિત એક હજારથી વધુ સહભાગીઓએ ભાગ લીધો હતો. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
Doctor DG વિજય, હું અહીંયા HCG આસ્થા કેન્સર સેન્ટરમાં ડાયરેક્ટર અને બ્રેસ્ટ કેન્સર સર્જન છું.
ત્રણ અલગ અલગ સ્ટેપમાં આજનું મેરેથોનનું આયોજન છે, કઈ રીતનું આયોજન છે?
અહીંયા પંદર કિલોમીટર અને દસ કિલોમીટરની રન છે અને પાંચ કિલોમીટરની વોક છે. આ HCG આસ્થા કેન્સર સેન્ટર તરફથી અ, લોકોમાં એક જનજાગૃતિ બ્રેસ્ટ કેન્સર માટે લાવવાનો એક પ્રયાસ છે.
કેટલા લોકો જોડાયેલા છે આજના અને ખાસ હેતુ શું રહ્યો છે?
ટોટલી બધા ત્રણેય કેટેગરીમાં થઈને અઢી હજારથી વધારે લોકો આ રન માટે અને વોક માટે રજીસ્ટ્રેશન થયેલા છે.
વોક ક્યાંથી શરૂ થશે અને ક્યાં સુધી છે આજની વોક?
HCG આસ્થા કેન્સર સેન્ટર અહીંયા સોલા ભગવતી સામે જે છે એ ત્યાંથી રન ચાલુ થશે અને આખો સર્કિટ પ્રોફેશનલી આપણે ચાર્ટ આઉટ કરેલો છે અને એ પ્રમાણે એ લોકો અહીંયા રન પૂરી કરીને અહીંયા પાછા આવશે.
ખાસ કરીને હેલ્થને લઈને કોઈ મેસેજ આપના તરફથી?
અ, લોકોમાં એક જનજાગૃતિ લાવવાની જરૂર છે. અ, લોકોએ ડાયટમાં, એક્સરસાઇઝમાં વધારે ધ્યાન આપવું જોઈએ, રેગ્યુલર ચેકઅપ કરાવતા રહેવું જોઈએ અને જ્યારે પણ એમને બ્રેસ્ટમાં ગાંઠ જેવું લાગે, મેમોગ્રાફી કરાવવી જોઈએ, તો પછી વહેલું નિદાન થાય તો ઘણા બધાને આ રોગ મટી શકે છે.
Okay, thank you.
Doctor Bharat Gadhvi, Regional Director, H C G Group of Hospitals, Gujarat and Rajasthan.
ત્રણ અલગ અલગ સ્ટેપમાં આયોજન છે, કઈ રીતનું આયોજન છે અને શું ખાસ કરીને મેસેજ રહેશે?
બેઝિકલી જે પિંક રન અમે આનું નામ આપ્યું છે, આ થર્ડ એડિશન છે, સતત ત્રીજા વર્ષે આ કરી રહ્યા છે અને મેઇન એમ છે કે આપણે બ્રેસ્ટ કેન્સર ના વિશે જાગૃતિ ફેલાવવામાં આવે અને પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને પંદર કિલોમીટરમાં લગભગ બે હજારથી વધુ લોકો રજીસ્ટર થયા છે.
અ, ખાસ કરીને શું મેસેજ છે સ્વાસ્થ્યને લઈને આજનો?
મેસેજ એ જ છે કે અ, સ્ત્રીઓએ વધુમાં વધુ અવેરનેસ કેળવવી જોઈએ બ્રેસ્ટ કેન્સર રોગ વિશે અને સિમ્પલ સ્ટેપ્સ જેમ કે સેલ્ફ બ્રેસ્ટ કેન્સર એક્ઝામિનેશન જો રેગ્યુલર કરવામાં આવે તો આનું નિદાન જલ્દીથી થઈ શકે છે અને ટ્રીટમેન્ટ પણ સારી રીતે થઈ શકે.